બાયડના માથાસુરીયા ગામનો પશુ ચરાવવા ગયેલ ત્રીસ વર્ષીય યુવાન માજુમ નદીમાં ડૂબી જતા મોત. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના માથાસુરીયા ગામનો ત્રીસ વર્ષીય યુવાન અને ત્રણ બાળકોનો પિતા ચૌહાણ ચંદનસિંહ સરદારસિંહ, જેઓ પશુપાલન કરી પોતાનું જીવન ગુજરા ગુજારતા હતા અને ગઈકાલે તેઓ પશુધન ચરાવવા ગયેલા, જ્યાં માજુમ નદીમાં રેતી ખનન કરેલા મોટા ખાડામાં ડૂબી ગયા હતા. પરિવારને જાણ થતાં આંબલિયારા પોલીસ સ્ટેશનને જાણ કરી હતી. આંબલિયારા પોલીસ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થાનિક લોકોની મદદથી આખી રાત શોધખોળ કરી હતી, પરંતુ યુવાનનો કોઈ પતો લાગ્યો ન હતો. છેવટે સવારે મોડાસાથી ફાયર બ્રિગેડની ટીમ બોલાવવામાં આવી હતી. શોધખોળના અંતે યુવાનનો મૃતદેહ રેતી ખનન કરેલા ધારામાંથી મળી આવ્યો હતો. મૃતદેહને જીતુપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી છે, ત્યારે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. માજુમ નદીમાં મોટા પાયે રેતીનું ખનન થઈ રહ્યું છે, જેના કારણે મોટા મોટા ધરા બની ગયેલ છે, જેના કારણે યુવાન ડૂબ્યો હોવાની ચર્ચા ગામ લોકો કરી રહ્યા છે. રિપોર્ટર જગદીશ સોલંકી, અરવલ્લી.